નમસ્કાર મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી એમનો ખૂબ ખૂબ આભાર. આપણે જોડાયેલા રહીશું, તમને નવા નવા મારા વિડીયો મળતા રહેશે. આજનો વિષય છે આપણી ખરેખર માથાદીઠ આવક શું છે. છેલ્લા આંકડા પ્રમાણે ભારતનો જીડીપી 4 ટ્રિલિયન ડોલરનો થયો છે. 145 કરોડની વસ્તી અને ભારતની માથાદીઠ આવકનો જે આંકડો છે એ 2800 ડોલર પ્રતિ વર્ષનો છે. હવે આ તો થઈ બધાની માથાદીઠ આવક સરેરાશ. મારી પણ એટલી જ, તમારી પણ એટલી જ, ગૌતમ અદાણીની પણ એટલી જ અને મુકેશ અંબાણીની પણ એટલી જ, કારણ કે સાદો ભાગાકાર છે. પણ આ ભાગાકારમાંથી બીજું થોડું માઇનસ કરતા જઈએ તો આપણી માથાદીઠ આવક ખરેખર ક્યાં આવે છે? તો ખાલી અંબાણી અને અદાણીની આવક બાદ કરી અને પછી જો ભારતના લોકોની માથાદીઠ આવક ગણીએ તો એ થાય છે, એ બે જણની માત્ર 200 બિલિયન અમેરિકન ડોલર આવક છે. સૌથી ટોચના જે 10 ધનિકો છે ભારતના, એમની સંપત્તિ 420 બિલિયન અમેરિકન ડોલર થાય છે. સૌથી ઉપરના 200 ધનિકોની જો સંપત્તિ ગણીએ તો એ 1 ટ્રિલિયન ડોલર થાય છે. એટલે 4 ટ્રિલિયન ડોલરમાં 1 ટ્રિલિયન ડોલર તો માત્ર 200 લોકો પાસે છે. ઉપરના સૌથી ટોચના 1% ધનિકો આપણે ગણીએ તો એમની થાય છે 1.6 ટ્રિલિયન. સૌથી ઉપરના 5% ગણીએ તો એમની થાય છે 2.5 ટ્રિલિયન. એટલે સૌથી ઉપરના 5% કાઢી નાખો, 4 ટ્રિલિયન ડોલરમાંથી એમના 2.5 ટ્રિલિયન ડોલર બાદ કરીએ તો માત્ર 1.5 ટ્રિલિયન જ વધે છે. હવે આ આંકડાઓને આપણે જરા બીજી રીતે જોઈએ. બીજી રીતે જોવાની રીત એ છે કે આપણી માથાદીઠ આવક 2800 ડોલર છે, 2800. કુલ આવકમાંથી અંબાણી અદાણીની આવક બાદ કરી અને પછી માથાદીઠ આવક ભારતના લોકોની કેટલી છે એ ગણીએ તો થાય છે 2700 ડોલર. સીધા 100 ડોલરનો ઘટાડો થઈ જાય છે માત્ર બે જણની આવક બાદ કરવાથી. એને રૂપિયામાં આપણે ગણતરી કરીએ અને સાદા હિસાબ માટે 85 રૂપિયા એક ડોલરનો ભાવ ગણીએ તો ભારતીયોની માથાદીઠ આવક એ 2,29,500 થાય છે. આમ પેલા લોકોની સાથે ગણો તો 2,38,000 ઉપર જાય છે. બે જણની બાદ કરી દઈએ તો 2,29,500 રૂપિયા થાય છે. હવે સૌથી ઉપરના જે 10 ધનિક લોકો છે એમની આવક બાદ કરી અને પછી સરાસરી કાઢીએ તો આપણી ડોલરમાં 2500 અમેરિકન ડોલર થાય છે અને રૂપિયામાં ગણવા જઈએ તો 2,12,500 રૂપિયા આપણી વાર્ષિક આવક થાય છે. ઉપરના જે 200 ધનિક લોકો છે ભારતના, એ ધનિકોની આવક બાદ કરી દઈએ તો ડોલરમાં આપણી સરાસરી આવક ઘટી અને સીધી 2150 અમેરિકન ડોલર થાય છે. રૂપિયામાં ગણતરી માંડીએ તો 1,82,750. હવે ક્યાં 2,38,000 અને ક્યાં 1,82,750. હજી ઉપરના 1% ધનિકોની આવક જો આપણે બાદ કરી દઈએ છીએ તો આપણી માથાદીઠ આવક સરેરાશ થઈ જાય છે 1730 અમેરિકન ડોલર. એને રૂપિયામાં ગણીએ છીએ તો 1,47,050 રૂપિયા આપણી વાર્ષિક આવક થઈ જાય છે. ઉપરના 5% જે ધનિકો છે એમની આવક માઇનસ કરી દઈએ તો આપણી સરેરાશ વાર્ષિક આવક દરેક ભારતીયની 1130 અમેરિકન ડોલર થાય છે. એને રૂપિયામાં ગણવા જઈએ તો 96,050 રૂપિયા થાય છે. હવે ઉપરના 5% લોકોની આવક એક બાજુ મૂકી અને પછી સરાસરી આપણે કાઢીએ છીએ તો જે 2,38,000 રૂપિયાની સરેરાશ વાર્ષિક આવક છે એ સીધી ઘટીને 1,96,000 થઈ જાય છે. એટલે સીધો 1,42,000 રૂપિયાનો આપણી સરેરાશ આવકમાં ઘટાડો થઈ જાય છે. આ આપણી વાસ્તવિક સ્થિતિ છે. બધા ભારતીયોની આવક એક સરખી નથી. જ્યારે દેશનો આંકડો આવે કે ભારતીયોની સરેરાશ આવક વધી ગઈ છે, એનાથી તમને ને મને શું ફેર પડ્યો એ આ આંકડાઓ આપણે ગણતરીમાં લઈએ તો આપણને ખ્યાલ આવે છે. ગુજરાતીઓની પણ સરેરાશ આવક વધી રહી છે, પરંતુ ગુજરાતના જે સૌથી ધનિક 10 વેપાર ગૃહો છે, ધનપતિઓ છે ગુજરાતના જે સૌથી ધનિક 10, એમની આવક બાદ કરો તો ખરેખર ગુજરાતીઓની આવક કેટલી? સૌથી 100 ધનિક ગુજરાતીઓની આવક બાદ કરીએ તો ગુજરાતીઓની સરેરાશ આવક કેટલી? 1%ની બાદ કરીએ, 10%ની બાદ કરીને ગણતરી મૂકીએ તો ખરેખર ગુજરાતનો મધ્યમ વર્ગ શું કમાય છે એના સાચા આંકડા આપણને મળે. જે સરાસરી આંકડા જાહેર થાય છે એ છેતરામણા છે, એ ભ્રમ છે અને આની અસર કદાચ એ વસ્તુ ઉપર પણ પડે છે. ગુજરાત વિધાનસભામાં ફેબ્રુઆરી 2024માં ગુજરાત સરકારે કહ્યું છે કે 3 વર્ષમાં ગુજરાતમાં 25,478 લોકોએ આપઘાત કર્યા છે.
3 વર્ષમાં, 3 વર્ષના દિવસ થાય 1095. રોજના 23.26 લોકોએ, એટલે રોજ 23-24 લોકો ગુજરાતમાં આપઘાત કરે છે. આપઘાતના મુખ્ય કારણોમાં આર્થિક, ઘરેલું કંકાસ હોય છે. તો ઘરેલું કંકાસનું પણ મુખ્ય કારણ ઘરમાં ખેંચ રહેવી એ હોય છે. બેરોજગારી, ધંધો નહીં ચાલવો, એને કારણે આર્થિક સંકળામણ ઊભી થાય, એને કારણે કલેશ ઊભા થાય. એ ઉપરાંત બીજા પણ કેટલાક કારણો હોય છે, પરંતુ ગુજરાતમાં રોજના 23થી 24 લોકો આપઘાત કરે છે. સૌથી વધારે આપઘાત કરવામાં અમદાવાદ મોખરે છે, 3280 લોકોએ આપઘાત કર્યા છે. બીજે નંબરે સુરત છે, 2862 લોકોએ 3 વર્ષમાં આપઘાત કર્યા છે. ત્રીજે નંબરે રાજકોટ છે, 1287 લોકોએ આપઘાત કર્યા છે. સરકાર દ્વારા જે આંકડા રજૂ કરવામાં આવે છે એ આંકડાઓની એક બાજુ છે, દરેક સિક્કાની બીજી બાજુ હોય છે. આ જે બાજુ આપણે વિડીયોના માધ્યમથી સમજી રહ્યા છીએ એ આપણા વિકસતા અર્થતંત્રની બીજી બાજુ છે. બજારવાદ આવ્યા પછી બેસુમાર રીતે એક ચોક્કસ વર્ગ સંપત્તિ કમાણી એકઠી કરી રહ્યો છે અને બહુ જ મોટો વર્ગ એનાથી દિવસે દિવસે વંચિત થઈ રહ્યો છે. અસમાનતા વધી રહી છે. સરકાર આપણને સરવાળો બતાવીને ગેરમાર્ગે દોરે છે. વાસ્તવિકતા મેં કહ્યું એમ છે, હજી 10% લોકોની જો આવક બાદ કરવામાં આવે તો 96,000ની જે વાર્ષિક આવક આવે છે એ એનાથી પણ ઘણી નીચી આવી જાય એમ છે. એટલે આપણે સાચું ચિત્ર સમજવાની કોશિશ કરવી જોઈએ. બંને આંખ બંને કાન ખુલ્લા રાખવા જોઈએ અને સાચું ચિત્ર સમજી અને એ પ્રમાણે આપણા આગળના નિર્ણયો કરવા જોઈએ. હું ફરી આપ સૌને વિનંતી કરું છું, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની રહી ગઈ હોય તો વહેલામાં વહેલી તકે સબસ્ક્રાઈબ કરી દો. જે મિત્રોએ ચેનલ સબસ્ક્રાઈબ કરી છે એ બધાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આપણે સૌ સાથે જોડાયેલા રહીશું, નવી નવી વિગતો મેળવતા રહીશું. ખૂબ ખૂબ આભાર.